ચાલો, આપણે મંદિરે દર્શન કરવા જઈ રહ્યા છે. કમલેશ, આપણે ક્યાં આવ્યા છે?
માતાના મંદિરે આવે છે.
માનસી, આપણે ક્યાં આવ્યા છે દર્શન કરવા? કે તો સિકોતર માના મંદિરે દર્શન કરવા આવ્યા છે.
હા,
તો ચાલો, અમે દર્શન કરવા જઈ રહ્યા છે મિત્રો, અમારા સાથે જોડાયેલા રહેજો. જો તમને હું બતાવું માતાજીનું મંદિર કેવું સરસ છે.
પેલી બાજુનો વિડીયો કરે સામે લોકો કરે દેખાય.
તો સરસ મજાનું શિવલિંગ પણ છે. જો આ મંદિર છે મિત્રો સિકોતર માનું, જો તમે નિહાળી રહ્યા છો. તો આપણે અંદર દર્શન કરવા જઈ રહ્યા છે. હંસી છે, તો તમને માતાજીના દર્શન કરાવીશ. જો સિકોતર માનું મંદિર છે મિત્રો.
લાવ હું ઉતારી આવું જઈ. લા લાવ હું ઉતારી
હટ હટ
ના ઉતરાય.
આવું.
એટલા હટનો તો
અહીંથી અહીંથી બેહીને ઉતાર લઉં માતાજીનો.
તો તમે સિકોતર માના મંદિરે આવી ગયા છે. ચાલો તો તમને અમે સિકોતર માના દર્શન કર્યા. હવે દરિયાનો નજારો તમને નિહાળી રહીશું. જો દરિયો કેટલો મસ્ત સરસ છે અમારા ખંભાતમાં. જો દરિયો, દરિયામાં પાણી પણ આ વખતે ખૂબ જ આવ્યું છે મિત્રો. તમે જોઈ રહ્યા છો કેટલું સરસ છે, કેટલું સરસ મજાનું છે. તો માતાજીના દર્શન પણ કરવા આવ્યા અને દરિયામાં પાણી કેટલું છે એ પણ જોવા આવ્યા છે. તમે નિહાળી રહ્યા છો, કેટલું સરસ લાગે છે મિત્રો. તો નીચે બગીચો પણ છે, સરસ બધા બેસી શકે એવું પણ છે નીચે. તો તમે જોઈ રહ્યા છો, કોઈ પણ યાત્રિકો આવે તો પણ આમ હેરાન ના થાય, જમવા બમવાનું બધું જ આપે છે મિત્રો મંદિરમાં. મંદિરે આવે છે. જય માતાજી મિત્રો. તો તમે જોઈ રહ્યા છો શિવલિંગ કેટલું સરસ છે. માતાજીના મંદિરની સામે શિવલિંગ છે, તો કેટલું સરસ દેખાય છે મિત્રો. અંદર માતાજીના દર્શન કરવા પણ આપણે હું તમને બતાવીશ. અંદર શિવલિંગ છે, નીચે પણ બધા દેવ દેવસ્થાના છે. તો અહીંયાથી આ રસ્તો છે જવાય એનો, આ નીચે દેખાય છે ત્યાંથી અંદર જવાય છે. તો આપણે અંદર જઈશું હમણાં. ચાલો, હું તો તમને આપણે નીચે જઈએ છે, જવાનો રસ્તો છે. ચાલો મિત્રો, નીચે જઈએ છે આપણે.
મનુ, આપણે નીચે જઈએ છે. મને લે જમ. અમે નીચે આવી ગયા છે. તમે જોઈ રહ્યા છો કેટલું સરસ નજારો છે મિત્રો. જો, તો ચાલો આપણે દર્શન કરવા જઈએ. સૈતી ઉતાર ઉપર મન જવા દે. ચાલો આપણે જઈ રહ્યા છે મંદિરે. કેટલું સરસ લાગે છે. તો આપણે અંદર મંદિરમાં જઈશું. તો ચાલો, જય માતાજી મિત્રો.
મમ્મી.
કેટલું સરસ છે. શ્રી શૈલપુત્ર માતાજી, તારી માતાજી, પછી શ્રી કાત્યાયની માતાજી, શ્રી શંકરધની માતાજી, શ્રી કુષ્ટોડ માતાજી, શ્રી અંબાજી માતાજી, શ્રી મહાકાલી માતાજી, ગૌરી માતાજી. તો આપણે ચાલો આગળ આગળ જોઈએ. કેટલું સરસ છે. શ્રી બ્રહ્માજી, શ્રી વિશ્વકર્મા, સાંઈબાબા છે, તિરુપતિ બાલાજી છે, શ્રી રણછોડરાયજી છે, શ્રી રામદેવ, શ્રી કાર્તિક સ્વામી, શ્રીનાથજી, શ્રીનાથજી, શ્રી દરિયાલાલ, શ્રી ગુરુ દત્તાશ્રી, શ્રી જલારામ બાપા, ભાથીજી મહારાજ, શ્રી મહાવીર સ્વામી, પછી સ્વામિનારાયણ ભગવાન. તો આગળ પણ આપણે જોઈ રહ્યા છીએ મિત્રો.
હમ કદી
શ્રી
હું તો રહી ગયો, ચાલો.
શ્રી લક્ષ્મીનારાયણ ભગવાન, શ્રી સરસ્વતી માતાજી, પછી શ્રી ગાયત્રી માતાજી, શ્રી ખોડિયારમાં, શ્રી બહુચર માતાજી, શ્રી સંતોષી માતાજી, શ્રી દશામાં દશામાં છે મિત્રો, મેલડી માતાજી, ચામુંડા માતાજી, શ્રી શંકરરામ. તો આગળ આપણે જોઈએ મિત્રો, આ બાજુ જોઈ રહ્યા છો મિત્રો, કચ્છ અવતાર,
વાવ, મછલી જલ કી રાની है, जीवन इसका पानी है.
કચ્છ હર અવતાર, શ્રી વામન અવતાર,
બાર નિકાલો તો
નરસિંહ અવતાર, નરસિંહ અવતાર, શ્રી પરશુરામ અવતાર, શ્રી વામન અવતાર, શ્રી નારદજી અવતાર, શ્રી લક્ષ્મણજી, શ્રી રામજી, શ્રી સીતાજી મહારાજ અને બુદ્ધ ભગવાન અને અહીં કલ્કી અવતાર. તો આપણે બધા ભગવાનના દર્શન કરી રહ્યા છો. આ બાજુ બધા તમે જોઈ રહ્યા છો, કેટલા સરસ શિવલિંગ છે, કેટલું સરસ મંદિર માતાજીનું છે. તો બધા આપણે હર હર ભોલે, ઓમ નમઃ શિવાય, જય સિકોતરમાં આપણે દર્શન કર્યા છે. તો તમે જોઈ રહ્યા છો કેટલો સરસ નજારો છે મિત્રો. તો જુઓ તમે.
ચાલો.
હા, પાડી અહીંથી પાડી. દર્શન કરીને બહાર જઈ રહ્યા છે. ચાલો, આ સામે દેખાય છે દરિયો છે મિત્રો ખંભાતમાં. તો તમે જોઈ રહ્યા છો, સરસ કેટલો મસ્ત નજારો છે મિત્રો, કેટલું સરસ લાગે છે. જો આ દેખાય છે સામે બધું દરિયો જ છે મિત્રો. સરસ નજારો દેખી રહ્યા છો તમે મિત્રો. આપણે સિકોતર માના મંદિરે છે, ત્યાંથી વીડિયો ઉતારી રહ્યા છે આપણે વીડિયો.